ભીંડાનું શાક બનાવ્યું હતું, બે રોટલા બનાવ્યા હતા. ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો અમાર પ્રિયાંશી બેન રમે છે, પ્રિયાંશી બેન રમે છે, તો આપણે જવું છે રોપ પારવા. દાતડી પણ અહીંયા તૈયાર કરેલી છે અને આપણે ઘર પાસે આજ તો પારવાનું છે. તો આપણે આવી ગયા છીએ ક્યારે રોપ પારવા. રોપ ચાર પાંચ કેરા તો પરાઈ ગયેલા છે. આ બાજુ કંઈક બાકી છે ચાર પાંચ કેરા. અને વરસાદ તો બહુ હતો એટલામાં તો ખડ બહુ મોટું મોટું થઈ ગયું છે. તો આપણે આજ પારવા મળીએ. અને પ્રિયાંશી બેન અમારે રમે છે, પૂરાવાન થશે તો એ પાછું ઘરે જવું પડશે. અને પ્રિયાંશી પપ્પા એને રમાડે છે, એને સાટવાનું છે હસકોલી દવા. તો આપણે હવે પારવા મળીએ. જા મોટું મોટું ખડ બધું થઈ ગયું છે. તો આપણે જતા 2 દિવસથી દાદાનું ઓલે માંડવી ઘસવા. તો હમણાં તો 2-3 દિવસથી વરસાદ હતો તે કઈ નહોતું પરાણું. અને હવે આપણે રોપ પારવાનું ચાલુ કરી દઈએ. તો પ્રિયાંશીના પપ્પા લેવા છે લીંબુડીનું રોપડું ને એક દારમડીનું રોપડું છે. તો બે લીંબુડીના રોપડા તો આપણે ઓલે હેઠે સોંપેલા જ છે નાળિયેરી પાસે, ને એક રોપડું આપણે ઘર પાસે સોંપવાનું છે. તો આપણે તો જો અત્યારે રોપ પાડીએ છીએ, તો લીંબુડીનું રોપડું આપણે દિયાતને સોંપી દઈએ, દિયાતને સોંપીએ તો એને સારું પડે એમ, તડકાનું લસાય નહીં એમ. તો પ્રિયાંશીની રમે છે, એને પપ્પા રંબાડે છે, પછી એને પપ્પા જશે દવા છાંટવા. તો પ્રિયાંશીના પપ્પા જો આ બે રોપડા લેવા છે, આ લીંબુડીનું છે, આ તો આપણે એટલામાં ઘર પાસે સોંપવાનું છે, અને દારમડી ઓલે હેઠે સોંપશું. આપણે દારમડી સોંપી છે ઓલે હેઠે અને લીંબુડી સોંપી છે ઘર પાસે. તો આપણે બધા છોકરા આવી ગયા છે સોંપવા. તો હાલો આપણે સોંપી દઈએ. હાલો પ્રિયાંશી બેન, હાથ મુકાવ. તમે બધા શરબત પીવા આવશો ને ઉનાળે?
હા.
તો આપણે બધા શરબત બનાવીને પીશું. તો આપણે હવે લીંબુડી સોંપી દીધી છે બધાયથી. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા બ્લોગ તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળશું નવા બ્લોગમાં. તો બાય બાય.